અંકલેશ્વર જીઆઈડીસીમાં ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન હોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વર્ચ્યુઅલ ઉપસ્થિતિ લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક નૈતિકા પટેલ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ભરૂચ જિલ્લાના કાર્યકર સહકાર જૂથોની મહિલાઓ સહાયના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગ્રામીણ મહિલાઓને સ્વયં સહાય જૂથના માધ્યમથી આત્મનિર્ભર અને લખપતિ બનાવવા ઉદ્દેશ્યથી કાર્યરત રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ઇન્ડસ્ટ્રી એસોસિએશન હોલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં લખપત દીદી કાર્યક્રમ યોજાયો હતો. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી અને જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી નિયામક નૈતિકા પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જલગાંવથી સમસ્ત મહિલાઓને વર્ચ્યુઅલ સંબોધન કરીને નારી શક્તિને બિરદાવતા વિકસિત ભારતના સપનાને સાકાર કરવા મહિલાઓને સક્ષમ બનાવવા સંદેશ આપ્યો હતો. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક નૈતિકાબેન પટેલ અને સહાય જૂથોના આશરે 500 જેટલી મહિલાઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વર્ચ્યુઅલ કાર્યક્રમ નિહાળ્યો હતો. લખપતિ દીદી અભિયાન અંતર્ગત ભરૂચ જિલ્લાના કાર્યક્રમ અને સફળતા મેળવવાના પાંચ જેટલી સખી મંડળની બહેનોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહાનુભાવોને હસ્તે 42 લાખ રકમ ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. સ્વ સહાય જૂથોને રિવોલ્વિંગ ફંડ, સ્વ સહાય જૂથોને સ્ટાર્ટઅપ ફંડ, ગ્રામ સંગઠનને સ્ટાર્ટઅપ અને cluster level foundation startup fund દ્વારા cluster level foundation combination investment fund ફાળવણી વગેરે મળીને 2 કરોડ 12 લાખ સહાય આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અંકલેશ્વર નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝના એસોસિએશનના પ્રમુખ હિંમત સેલડિયા, તાલુકા પંચાયતના હોદ્દેદારો, પદાધિકારીઓ અને સ્વ સહાય જૂથોના બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ પટેલ દિવ્યા, હું હલદરવા ગામની રહેવાસી છું. આજે લખપતિ દીદી કાર્યક્રમ યોજાયો છે. માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના હસ્તે આજે અમે લખપતિ દીદી બનવા જઈ રહ્યા છે. અમે એસએચજી ગ્રુપમાં જોડાયા, ત્યાર પછી અમારી આવક તે ટાઈમમાં 40-50 હજાર સુધીની હતી. હવે અત્યારે અમારી આવક લાખની ઉપરની છે. અમે નાના ગૃહ ઉદ્યોગ શરૂઆત કરી છે, સેનિટરી પેડ બનાવીએ છીએ, પેરાડાઇઝ નામ છે. હવે આ લખપતિ દીદી યોજના જે અમને મળી, અમને રિવોલ્વિંગ ફંડ મળ્યું, 8 લાખ રૂપિયા રિવોલ્વિંગ ફંડ મળ્યું અને એના દ્વારા હવે અમે ધંધાની શરૂઆત કરી કે જેના કારણે અમે ધંધો આગળ ને આગળ કેવી રીતે બને. મારી સાથે જે 10 બહેનો જોડાયેલી છે, 10 બહેનો એમના ઘરનું ભરણ પોષણ કરી શકે છે. એટલે આ લખપતિ દીદી યોજના દ્વારા અમે દરેક કાર્ય એવા કરી શક્યા છે કે જે અત્યારે અમે વિચાર પણ નહોતો કર્યો કે અમે પોતાની જાતે પગભર થઈશું કે કેમ, એ રીતે.
રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન અંતર્ગત આજ રોજ લખપતિ દીદી કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જલગાંવથી સમગ્ર સખી મંડળની બહેનોને માર્ગદર્શન જ્યારે પૂરું પાડવા હોય ત્યારે જે પ્રકારે ભાઈઓ નોકરી ધંધો કરતા એ રીતે બહેનો પણ પોતે પોતાના ફ્રી સમયની અંદર પોતે સાડીઓની ઉપર વર્ક કામ કરીને, ભરત ગૂંથણ કામ કરીને, સીવણ કામ કરીને પોતે આર્થિક રીતે પગભર થાય એ માટે 1 લાખથી 5 લાખ રૂપિયા સુધીનું ધિરાણ વગર વ્યાજે આ સખી મંડળની બહેનોને આપી રહ્યા, ત્યારે જે રીતે લખપતિ દીદીઓને પણ પ્રોત્સાહિત કરવા માટે આજે જ્યારે દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ જ્યારે માર્ગદર્શન આપીએ ત્યારે આ બહેનોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. લખપતિથી આગળ વધીને કરોડપતિ દીદી બને એવી શુભેચ્છાઓ પાઠવું છું.